નમસ્કાર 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 બાળ મિત્રો, તો આપ સર્વે બાળ મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો બાળ મિત્રો, આજના આ વિડીયોની અંદર જે તમારી નવી સ્વ અધ્યયન પોથી છે એની અંદર વિષય ગુજરાતી એટલે કે તમારો જે કુહુ વિષય છે એની અંદર આપણે સ્વ અધ્યયન પોથીનું પ્રક ગુજરાતીમાં પ્રકરણ નંબર એક જે છે ખિસ્સામાં પહેલવાન, હા, તો એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને ધોરણ ચારના તમામે તમામ વિડીયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તો ચલો આપણે જોઈએ. તો મિત્રો, સૌ પ્રથમ તમને પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન નંબર એક. અહીંયા મિત્રો ટાઈપિંગ સાથે છે, તમે તમારી સ્વાધ્યાય પોથી જોડે લઈને બેસજો એટલે તમને ખબર પડી. આપેલ શબ્દોનો અર્થ કોષ્ટકમાંથી શોધીને લખો. તો પહેલો છે શર્ટ. તો શર્ટ, તો શર્ટને બીજા શબ્દમાં શું કહેવાય? તો આવશે બુસ્કોટ. બુસ્કોટ આટલા સુધી આવશે. પછી છે આ થયું આપણું બુસ્કોટ. તો મિત્રો અહીંયા જે છે અહીંયા તમારે લખવાનું છે શર્ટ, એની સામે છે બુસ્કોટ. પછી જોઈએ બીજો, બીજો છે ગજવું. તો ગજવાનો બીજો અર્થ થાય ખિસ્સું. તો અહીંયા તમારે લખવાનું છે ગજવું થશે ખિસ્સું. નેક્સ્ટ જોઈએ ત્રીજો શબ્દ છે સૂર્ય, તો થશે સૂરજ. અહીંયા લખી શકો છો તમે સૂર્ય તો સૂરજ. પછી ચોથો છે, ચોથો જોઈએ, ચોથો છે વિદ્યાલય. વિદ્યાલય તો નિશાળ, જે તમે રોજ શાળાએ જાઓ છો ને, અહીંયા છે વિદ્યાલય તો થશે નિશાળ, નિશાળ. પછી આગળ જોઈએ પંખી, તો થશે પક્ષી. એ તમારે આવી રીતે બોક્સ પણ બનાવવાના છે. પંખી તો થશે પક્ષી. પછી આગળ જોઈએ, આગળ છે સરસ. તો મિત્રો જોઈ શકો છો અહીંયા આડું છે સુંદર, સરસ તો સુંદર, સરસ એમની સામે સુંદર. તમને પરીક્ષાની અંદર સમાનાર્થીમાં પણ પૂછાઈ શકે. લાસ્ટમાં છે ગંદુ. લાસ્ટમાં શું છે? ગંદુ, તો થશે ખરાબ, જે આ રહ્યું એની સામે આવશે ખરાબ. મિત્રો આ જોઈ શકો છો, આ તમારા સાચા જવાબો છે. હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ નેક્સ્ટ છે પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. કૌંસમાં જે તમને અમુક શબ્દો આપેલા છે એ શબ્દોની આપણે જોડ બનાવવાની છે. તો જોઈએ જોડ એમાં.
તો અહીંયા તમને ઉદાહરણ આપેલું છે, બુસ્કોટ, એની સામે છે ખિસ્સું, પછી છે આંખ, તો આંખમાં શું આવે? આંસુ. પછી છે તડકો, તડકો શેમાંથી આપણને મળે? સૂરજ દાદામાંથી. પછી છે પુસ્તક, તો પુસ્તકમાં મિત્રો શું પુસ્તક શેમાં ભરવામાં આવે છે? તો દફતરમાં. પછી છે ઇસ્ત્રી, તો ઇસ્ત્રી એ મિત્રો ધોબી સાથે સંકળાયેલી છે. પછી છે તળાવ, તળાવમાં શું હોય છે? તળાવમાં પાણી. ને સ્લેટ, સ્લેટ ઉપર આપણે શાનાથી લખીએ છીએ? તો પેનથી. તો આ રીતે થશે. અને મિત્રો ધોરણ ચારના બીજા વિષયના પણ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, અથવા તો અમુક વિડીયો મૂકેલા હશે, તો તે પણ વિડીયો અચૂકથી તમે જોઈ લેજો. સાતમો છે દરજી, તો દરજી સાથે કાતર, ઘાસ તો આવશે ઢોર, વિમાન તો આવશે આકાશ. અને વિદ્યાર્થી મિત્રો એવું નથી કે આપણે વિડીયો સ્ટોપ કરીને સ્વાધ્યાય પોથી પૂરતા જઈએ, પણ પહેલા તમારે સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો છે. તમને જેટલા જવાબો યાદ રહે એટલું તમારે જાતે પૂરવાનો ટ્રાય કરવાનો છે. જો તમે જાતે જેટલું પૂરશો એટલું તમને યાદ રહેશે અને પરીક્ષાની અંદર ફાયદો થશે. પછી જો ના આવડે તો તમે ફરીથી વિડીયો જોઈ જે જે ના આવડતું હોય એ તમે સ્ટોપ કરીને લખી શકો છો. બાકી બેઠે બેઠી કોપી કરવાની નથી. પ્રશ્ન ત્રણ છે અહીંયા કે ખરા વાક્ય સામે ખરાની નિશાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો, પાઠના આધારે છે. તો છે કે ખિસ્સાને નવા બુસ્કોટ પર બેસવાની બહુ ઈચ્છા થાય છે, તો આ વિધાન કેવું છે? સાચું છે. બીજો, ખિસ્સાની આંખમાંથી બોર જેવડા આંસુ ટપક્યા, આ વિધાન ખોટું છે. ત્રીજો, બુસ્કોટભાઈએ ખિસ્સાને રખડેલ કહ્યું, આ વિધાન સાચું છે. ચોથો, ખાબોચિયાના પાણીમાં પલળવાથી ખિસ્સું ચોખ્ખું થઈ ગયું, આ વિધાન પણ સાચું છે. પાંચમો, દરજીભાઈ તો ઇસ્ત્રી કરે અને કરચલી કાઢે, તો આ છે ખોટું. દરજીભાઈ નહીં આવે, પણ અહીંયા શું આવશે એ તમને જો આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન ચાર કે નીચેના વાક્ય કોણ બોલે છે તે આપણે લખવાનું છે. સિમ્પલ, જા અહીંથી, વાસ મારે છે, તારી સાથે વાતે કોણ કરે, આ કોણ કહે છે? તો આ મિત્રો કહે છે બુસ્કોટભાઈ. બીજો, એ બચુડા મારાથી ડરવાની જરૂર નથી, આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય સુરજ દાદા બોલે છે. ત્રીજો છે, જા અહીંથી, તું તો સાવ કરચલી વાળું છે, આ દરજીભાઈ બોલે છે. ચોથો છે, અહીં હાવ દીકરા તારી કરચલી દૂર કરી દઉં, આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ધોબીભાઈ બોલે છે. પાંચમો, અરે વાહ, નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા આવે છે, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય જે આપણા પાઠનું મેઇન પાત્ર છે ખિસ્સુ, એ બોલે છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન પાંચ કે આપેલું વાક્ય વાંચો અને સમજો, આપેલા વાક્યના આધારે વાક્યમાંથી પ્રશ્ન બનાવો. આ જે સંપૂર્ણ વાક્ય છે તમારે વાંચવાનું પહેલા કે દ્રોણ ગુરુ આશ્રમમાં રહી પોતાના શિષ્યોને રોજ સવારે પોતાના હાથે જ ધનુર્વિદ્યા શીખવતા હતા, એ સંપૂર્ણ વાક્ય છે. હવે આપણે અલગ અલગ શબ્દો આપેલા છે, એ શબ્દો પરથી પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો આવશે ક્યાં? તો વાક્ય બનશે ગુરુ દ્રોણ ક્યાં વિદ્યા શીખવતા હતા? અને લાસ્ટમાં પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવાનું ભૂલવાનું નથી. બીજો છે શું? તો ગુરુ દ્રોણ આશ્રમમાં શું શીખવતા હતા? બીજો છે કોણ? તો કોણ ધનુર્વિદ્યા શીખવતા હતા? ચોથો છે કઈ રીતે? તો ગુરુ દ્રોણ કઈ રીતે ધનુર્વિદ્યા શીખવતા હતા? પાંચમો છે ક્યારે? તો ગુરુ દ્રોણ ક્યારે ધનુર્વિદ્યા શીખવતા હતા? આવી રીતે પ્રશ્નો બનશે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે પ્રશ્ન નંબર છ કે પાત્રો દ્વારા બોલાયેલા કોઈ પણ બે તમારે સંવાદો લખેલા છે. અહીંયા મિત્રો સંવાદો લખેલા છે, તમે તમારી પાઠ્યપુસ્તક જોડે લઈને બેસજો. જો તમને આ આ પાત્રના બીજા સંવાદ પણ નજરે ચડે તો તમે તે પણ લખી શકો છો. એવું નથી કે બેઠે બેઠું આજ લખવું. એમાં છે સૌપ્રથમ સુરજ દાદા, તેમાં પહેલું વાક્ય છે, એ બચુડા બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે તને સૂકવી દઉં. બીજો છે કેમ બચુકડા, હવે તું ડરીશ નહીં. આગળ છે દરજીભાઈ, તો દરજીભાઈના બે વાક્ય છે કે નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. બીજો છે અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર, એટલે કે શર્ટ પર. નેક્સ્ટ ખિસ્સું, એમ શું કહો છો બુસ્કટભાઈ, મને તમારી પાસે બહુ ગમે છે. એનું બીજું વાક્ય, વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. હવે ધોબીભાઈના બે વાક્ય, તો બચોડિયા ભાગ અહીંથી, મારા કપડા બગાડી નાખ્યા. બીજો છે એમ વાત છે, અહીં આવ તારી કરચલી ચપટી વગાડતા છું કરી દઉં. આગળ છે બુસ્કોટભાઈ, બુસ્કોટભાઈના બે વાક્ય જોઈએ કે ખસ આધું ખસ, ખસ આધું નહીં પણ ખસ આઘું ખસ, ખસ આઘું ખસ ભાગ અહીંથી. બીજો છે તું રખડું છે, જ્યાં જ્યાં રખડ્યા કરે છે એટલે કેવું ગંદુ અને ગંદારું લાગે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત છે કે પ્રશ્નના જવાબ આપો પાઠના આધારે. એમાં પહેલો, નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં શું થતું? તો નવા નવા બુસ્કોટ જોઈને ખિસ્સાને મનમાં થતું કે આવા બિસ્કોટ પર બેસવાની કેવી મજા પડે, પાછળ ઉદ્ગાર ચિહ્ન આપેલું છે. બીજો છે ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તો ખિસ્સું ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે, સુરજ દાદા સૂકવી નાખે છે, ધોબીભાઈ કરચલી ભગાડી દે છે, નીરજભાઈના બુસ્કોટ પર લાગે છે ત્યારે તે રાજી રાજી થઈ જાય છે. ત્રીજો છે ગંદુ ખિસ્સું સી રીતે ચોખ્ખું થઈ ગયું? તો ગંદુ ખિસ્સું ખાબોચિયામાં પડવાથી પહેલા તો પલળી ગયું અને તેના પરની જે ચોટેલી રેત હતી એ મિત્રો ખાબોચિયામાં પડવાથી ધોવાઈ ગઈ અને ચોખ્ખું થઈ ગયું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ચોથો કે ખિસ્સાએ ધોબીને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને કહ્યું thank you. પાંચમો, ભીનું ખિસ્સું કઈ રીતે સુકાઈ ગયું? તો ભીના ખિસ્સા પર સુરત દાદાએ વહાલથી હાથ ફેરવ્યો અને ખિસ્સું સુકાઈ ગયું. છઠ્ઠો, તમને કેવું ખિસ્સું ગમે છે અને કેમ? તો મિત્રો તમને જે ખિસ્સું ગમતું હોય નાનું મોટું તમે લખી શકો છો, અહીંયા સમજવા પૂરતું લખેલું છે. નેક્સ્ટ જે મિત્રો આપેલ બોક્સ છે એમાં તમારે કોઈ પણ આકાર લેવાનો છે અને તમારે ખિસ્સું દોરવાનું છે. તમે ચોરસ આકાર લઈ શકો છો આવી રીતે. અહીંયા ખાલી સમજવા પૂરતું લઈએ છીએ, તમે તમારી રીતે સારું એવું ખિસ્સું બનાવી શકો છો. તમારે અલગ અલગ આકારો લઈ ખિસ્સું બનાવવાનું છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે છેલ્લો પ્રશ્ન નવમો, કે તમારા ઘરના સભ્યો સાથે દરજીની